નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની જે ઓગસ્ટ મહિનાની ગણિત વિષયની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તારીખ 22/8/2024ના રોજની, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે અને આવનારી તમામ એકમ કસોટીઓ જે છે તેમના સોલ્યુશનની વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર તમને મળી રહેશે, તો જરૂરથી વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. આમાં સમાવિષ્ટ પ્રકરણો છે ત્રીજું અને પાંચમું. ચાલો તો શરૂ કરીએ ધોરણ 9 પ્રશ્ન બેંક 2 august 2024 તારીખ 22/8/2024, વિષય ગણિત. અહીંયા આપણને કહ્યું છે કે પ્રશ્ન નંબર 1માં વિભાગ એ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો સવાલ, એક વસ્તુને સમાન હોય તેવી વસ્તુઓ એકબીજાને સમાન થાય, તો જવાબ આવશે સાચું. બીજું, બે ભિન્ન રેખાઓમાંથી એકથી વધુ સામાન્ય બિંદુ હોઈ શકે છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, બિંદુ, રેખા અને સમતલને અવ્યાખ્યાયિત પદોના રૂપમાં લેવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. ચોથું, શ્રી યંત્ર એ અંદરો અંદર ગૂંથાયેલા નવા સમદ્વિબાજુ ત્રિકોણનું સંયોજન છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પાંચમું, જો એ, બી અને સી એક રેખા ઉપર આવેલા ત્રણ બિંદુઓ છે તો આકૃતિ પરથી એ બી પ્લસ બીસી બરાબર એ બી થાય, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ખ, નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલ જવાબમાંથી યોગ્ય જવાબ પસંદ કરીને લખો. પહેલું, પિરામિડની બાજુની સપાટીઓ ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે ત્રિકોણ. બીજું, પ્રાચીન ભારતમાં ગૃહસ્થ કર્મકાંડ માટે વપરાતી વેદીનો આકાર ખાલી જગ્યા હતો, તો ચોરસ અને વર્તુળાકાર. ત્રીજું, ઘન પદાર્થની સીમાઓને ખાલી જગ્યા કહે છે, તો પૃષ્ઠ. ચોથું, એલિમેન્ટમાં અનુમાનિત સાધ્યની કુલ સંખ્યા ખાલી જગ્યા છે, તો 465. બિંદુને ખાલી જગ્યા પરિણામ હોય છે, તો જવાબ આવશે 0. નીચેના વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, ગ્રીકવાસીઓની રુચિ ખાલી જગ્યામાં હતી, તો જવાબ આવશે વિકલ્પ બી, અનુમાનિત તર્ક. બીજું, છેદતી ન હોય તેવી રેખાઓ સમાંતર હોય છે, આ વિધાન ખાલી જગ્યા સ્વરૂપમાં છે, તો જવાબ આવશે વિકલ્પ એ, સ્વયંસિદ્ધ સત્ય. ત્રીજું, સિંધુ ખીણની સંસ્કૃતિમાં બાંધકામમાં ઉપયોગમાં લેવાતી ઈંટોના પરિમાણનો ગુણોત્તર ખાલી જગ્યા હતો, તો જવાબ આવશે વિકલ્પ બી, 4:2:1. ચોથું, યુક્લિડે તેના પ્રસિદ્ધ ગ્રંથ એલિમેન્ટ્સનું ખાલી જગ્યા પ્રકરણમાં વિભાજન કર્યું, તો જવાબ આવશે વિકલ્પ એ, 13. પાંચમું, આપણે જાણીએ છીએ જો એક્સ પ્લસ વાય બરાબર 10 હોય તો x plus y plus z બરાબર 10 પ્લસ ઝેડ થાય. યુક્લિડનું ખાલી જગ્યા સ્વયંસિદ્ધ સત્ય આ વિધાન દર્શાવે છે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, દ્વિતીય. ત્યાર પછી છે વિભાગ બી, નીચેનામાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નો પસંદ કરી વિભાગ બી તૈયાર કરાવો. એમાં પહેલું, વ્યાખ્યાયિત પદો અને અવ્યાખ્યાયિત પદોના બે બે ઉદાહરણ આપો. તો વ્યાખ્યાયિત પદોના ઉદાહરણમાં આવશે ચોરસ, લંબચોરસ, વર્તુળ. અવ્યાખ્યાયિત પદોના ઉદાહરણમાં આવશે બિંદુ અને રેખા.
બીજું, આપેલ પદોની વ્યાખ્યા લખો. તો એમાં રેખાખંડ અને સમાંતર રેખાઓ. રેખાખંડ, રેખાઓના એવા ભાગ કહે છે કે જે બે અંત્યબિંદુઓ હોય છે. ત્યાર પછી છે સમાંતર રેખાઓ. એક જ સમતલમાં આવેલી બે રેખાઓ પરસ્પર છેદે નહીં તો તેમને સમાંતર રેખાઓ કહેવામાં આવે છે. યુક્લિડની કોઈપણ બે પૂર્વધારણાઓ લખો. એમાં પૂર્વધારણા 1, એક બિંદુમાંથી બીજા બિંદુ સુધી થઈને પસાર થતી એક સીધી રેખા દોરી શકાય. પૂર્વધારણા 2, શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય નહીં. ત્યાર પછી ચોથું, યુક્લિડના કોઈપણ બે સ્વયંસિદ્ધ સત્યો જણાવો. એક વસ્તુને સમાન હોય તેવી વસ્તુઓ એકબીજાને સમાન થાય. સરખામાં સરખું ઉમેરીએ તો સરવાળા સરખા રહે. એક સરખામાંથી સરખા બાદ કરીએ તો બાદબાકી સરખી રહે અને એકબીજા ઉપર બંધ બેસતી આવતી વસ્તુઓ એકબીજાને સરખી થાય. ત્યાર પછી પાંચમું, આપેલ આકૃતિમાં ખૂણો 1 બરાબર ખૂણો 3, ખૂણો 2 બરાબર ખૂણો 4 અને ખૂણો 3 બરાબર ખૂણો 4 હોય તો યુક્લિડના સ્વયંસિદ્ધ સત્યનો ઉપયોગ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે એક ખૂણો એ બરાબર ખૂણો સી સાબિત કરી શકીએ. જો એક્સ પ્લસ વાય બરાબર 10 અને એક્સ બરાબર ઝેડ આપેલા હોય તો સાબિત કરો કે ઝેડ પ્લસ વાય બરાબર 10. તો એક્સ બરાબર વાય આપણને આપેલા છે, તો આપણે આ સ્વયંસિદ્ધ સત્ય 2 ઉપરથી કહી શકીએ કે ઝેડ પ્લસ વાય બરાબર 10. સાતમું, જો પી, ક્યુ અને આર એક રેખા ઉપર આવેલા ત્રણ બિંદુઓ હોય અને ક્યુ બિંદુએ પી અને આરની વચ્ચે આવેલ હોય તો સાબિત કરો કે પી ક્યુ પ્લસ ક્યુ આર બરાબર પી આર. તો ઉપરની આકૃતિમાં પી ક્યુ પ્લસ ક્યુ આરની સાથે પી આર સંપાતી છે. વળી યુક્લિડનું સ્વયંસિદ્ધ સત્ય 4 કહે છે કે તે વસ્તુઓ જો પરસ્પર બંધ બેસતી હોય તે એકબીજાની બરાબર હોય છે. આથી તે સાબિત થાય છે કે પીક્યુ પ્લસ ક્યુઆર બરાબર પીઆર. એ વાત ધ્યાનમાં રહે કે આ ઉકેલમાં તે સ્વીકારી લેવામાં આવ્યું છે કે બે બિંદુઓમાંથી પસાર થતી એક અનન્ય રેખા હોય છે. આઠમું, જો 2x બરાબર 50નો ઉકેલ શોધો અને તેમાં વપરાતા યુક્લિડના સ્વયંસિદ્ધ સત્યનો ઉકેલ લખો. એક્સ બરાબર 50ના છેદમાં 2 એટલે એક્સ બરાબર 25. તો સ્વયંસિદ્ધ સત્ય 7, સરખી વસ્તુઓનો અડધા એકબીજાને સમાન છે. નવમું, સમીકરણ એ માઇનસ 15 બરાબર 25નો ઉકેલ મેળવો અને લખો કે આ ઉકેલ મેળવવા કયા સ્વયંસિદ્ધ સત્યનો ઉપયોગ થયો. તો એ માઇનસ 15 બરાબર 25, એ બરાબર 25 પ્લસ 15, એ બરાબર 40. તો સ્વયંસિદ્ધ સત્ય 3, સરખામાંથી સરખા બાદ કરીએ તો બાદબાકી સરખી રહે. ત્યાર પછી દસમું, બે સેલ્સમેનનું ઓગસ્ટ માસનું વેચાણ સમાન હતું. સપ્ટેમ્બર માસમાં પ્રત્યેક સેલ્સમેને તેમનું વેચાણ તેમના ઓગસ્ટ માસના વેચાણ કરતાં બમણું કર્યું. સપ્ટેમ્બર માસમાં તેમને કરેલા વેચાણની સરખામણી કરો તો બંને સેલ્સમેનના સપ્ટેમ્બર માસના વેચાણ પણ સરખા હશે, કારણ કે સ્વયંસિદ્ધ સત્ય 6 મુજબ સમાન વસ્તુઓના બમણા એકબીજાને સમાન હોય. અહીં સપ્ટેમ્બર માસના વેચાણ ઓગસ્ટ માસના સમાન વેચાણથી બમણા છે. 11મો સવાલ, સ્વયંસિદ્ધ સત્ય અને પૂર્વધારણા વચ્ચે શું તફાવત છે? તો પૂર્વધારણા શબ્દનો ઉપયોગ તેવી કલ્પનાઓ માટે કર્યો કે જે વિશિષ્ટ રીતે ભૂમિતિથી સંબંધિત હોય. બીજી તરફ એવી સામાન્ય સંકલ્પનાઓ હતી જેને ઘણીવાર સ્વયંસિદ્ધ સત્યો કહે છે.
12મો સવાલ, સાબિત કરો કે બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય બિંદુ ન હોઈ શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સાબિતી આપણે આપેલી છે. ત્યાર પછી 13મો સવાલ, યુક્લિડની પૂર્વધારણા 1 લખો અને સમજાવો. તો પૂર્વધારણા 1, એક બિંદુમાંથી બીજા બિંદુમાં થઈને પસાર થતી એક સીધી રેખા દોરી શકાય. પૂર્વધારણા 5.1, આપેલા બે ભિન્ન બિંદુઓમાંથી પસાર થતી અનન્ય રેખા હોય છે. 14મું, યુક્લિડની પૂર્વધારણા 2 લખો અને સમજાવો. તો પૂર્વધારણા 2, શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય છે. 15મું, યુક્લિડની પૂર્વધારણા 5 ઉદાહરણ સાથે લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દર્શાવેલી છે. મિત્રો, ધોરણ 9ની તારીખ 22/8/2024ના રોજની સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો અને એપ્લિકેશન પણ અહીંયા તમને આપવામાં આવેલી છે. ત્યાર પછી છે વિભાગ સી. જો એસી બરાબર બીસી થાય તેવું બિંદુ સી હોય, તેવા બિંદુ સી બિંદુઓ એ અને બી વચ્ચેના હોય તો સાબિત કરો કે એસી બરાબર 1/2 એબી છે. આકૃતિ દોરીને સ્પષ્ટ કરો. તો એસી બરાબર બીસી, એસી પ્લસ એસી બરાબર બીસી પ્લસ એસી, બંને બાજુ સરખું ઉમેરતા અને સ્વયંસિદ્ધ સત્ય 2. તો 2 એસી બરાબર એબી કૌંસમાં બીસી પ્લસ એસી એ એબીને બંધ બેસતી આવે. ત્યાર પછી છે બીજું, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સમજૂતી દર્શાવેલી છે. ત્યાર પછી ત્રીજું, યુક્લિડના સ્વયંસિદ્ધ સત્યોની યાદીમાં આપેલ સ્વયંસિદ્ધ સત્ય 5 એ સનાતન સત્ય કેમ માનવામાં આવે છે? તો સ્વયંસિદ્ધ સત્ય 5 દર્શાવે છે કે આખું તેના ભાગ કરતાં મોટું હોય છે. શબ્દ ભાગનો અર્થ જ આખા કરતાં કંઈક ઓછા માટે થાય છે. આ હકીકત કોઈ પણ વસ્તુ તથા દુનિયાના કોઈ પણ ભાગમાં સાચી છે, આથી તેને સનાતન સત્ય માનવામાં આવે છે. ત્યાર પછી ચોથું, આકૃતિમાં એસી બરાબર ડીસી અને સીબી બરાબર સી આપેલ છે, તો સાબિત કરો કે એબી બરાબર ડી. તો અહીં આખી સાબિતી જે છે તે આપણે દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે આ સમગ્ર દાખલો જે છે તે ગણી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 જે કુલ 13 ગુણનો છે, એમાં નીચે આપેલ ક ખ માંથી કોઈ પણ બે પસંદ કરો. એમાં ક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, બિંદુ 3 4નું એક્સ અક્ષથી લંબ અંતર 4 છે, સાચું. બિંદુ 0 2 એક્સ અક્ષ ઉપર છે, ખોટું. બિંદુ -3 -4 એ ચતુર્થ ચરણમાં છે, ખોટું. એક બિંદુના ભુજ -2 અને કોટી 3 છે, તો તેના યામ -2 અને 3 છે, તો ખોટું. બિંદુ 3 અને 0 એ પ્રથમ ચરણમાં છે, તો ખોટું. ત્યાર પછી ખ, નીચેના વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, બંને યામાક્ષો જે બિંદુમાંથી મળે છે તે બિંદુને ખાલી જગ્યા કહેવાય, તો વિકલ્પ સી ઉગમ બિંદુ. જે બિંદુના બંને યામ ઋણ હોય તો તે ખાલી જગ્યામાં છે, તો જવાબ આવશે વિકલ્પ બી 3 ચરણ. ખાલી જગ્યામાં બિંદુઓની કોટી ધન છે, તો જવાબ આવશે 1 અને 4 ચરણ. જે બિંદુઓના બંને યામ ધન હોય તેમને ખાલી જગ્યા કહે છે, તો 1. અને બીજા ચરણમાં આવેલા બિંદુની કોટી અને ભુજના ચિહ્નો અનુક્રમે ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ સી માઇનસ અને પ્લસ. ત્યાર પછી વિભાગ બી, નીચેના બિંદુઓનું નિરૂપણ કર્યા વગર જણાવો કે તેઓ કયા ચરણમાં આવશે, તો જવાબ આવશે વિકલ્પ બી ભુજ 5 અને કોટી 3.
ચાલો, તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, સમગ્ર માહિતી આપણને આપેલી છે. આ રીતે આ દાખલાઓ જે છે તમે અહીંયાથી મેળવી શકો છો, તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી પાંચમું, નીચેના દરેક બિંદુઓ કયા ચરણમાં અથવા તો કયા અક્ષ પર આવેલા છે? તો એ -3 અને 5. ત્યાર પછી નીચેની દરેક બિંદુઓ કયા ચરણમાં અથવા તો કયા અક્ષ ઉપર છે? તો એમાં જવાબ આવશે આપણો વિકલ્પ સી, -2 0, એક્સ અક્ષ ઉપર. ત્યાર પછી આ દરેકે દરેક પ્રશ્ન જે છે તેના ઉત્તરો તમારી સમક્ષ આપણે દર્શાવેલા છે. તમે વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. વિભાગ એના વિકલ્પોને વિભાગ બેના સાચા વિકલ્પો સાથે જોડો. તો 0 અને -2 તો વાય અક્ષ ઉપર, 1 અને -2 તો એ આવશે ચોથું ચરણ, -5 અને -3 ત્રીજું ચરણ, -6 અને 0 તો એ આવશે એક્સ અક્ષ ઉપર. ચાલો, ત્યાર પછી છે વિભાગ સી. આપેલા આલેખ પરથી બિંદુઓ પી, ક્યુ, આર, એસ, ટી અને ઝેડના યામ જણાવો. તો પીના 1 અને 1, ક્યુના -3 0, આરના -2 અને -3, એસના 2 અને 1, ટીના 4 અને -2. બરાબર? તો આ રીતે આપણે આ યામ છે તે શોધી શકીએ. ત્યાર પછી બીજું આપેલી છે આકૃતિ, એમાં એલના આવશે 3 અને 4, પીના આવશે 3 અને 2, આરના આવશે 3 અને 0, ક્યુના આવશે 3 અને -1. ત્યાર પછી છે નીચેના બિંદુઓના યામ શોધો. તો એમાં પેલું એક્સ અક્ષ અને વાય અક્ષ બંને પર આવેલા બિંદુઓ બંને અક્ષનું છેદબિંદુ એટલે કે ઉગમ બિંદુ છે અને તેથી તેમના યામ 0 અને 0 થશે. ત્યાર પછી બીજું છે એના 0 અને -4 થશે, ત્રીજામાં 5 અને 0 થશે. ત્યાર પછી છે ચોથો દાખલો. બિંદુ એ અને વાય અક્ષથી, બિંદુ એ એ વાય અક્ષથી 7 એકમ લંબ અંતરે એક્સ અક્ષથી ધન દિશા પર આવેલું છે. બિંદુ બી એ એક્સ અક્ષથી 7 એકમ લંબ અંતરે વાય અક્ષની ઋણ દિશામાં આવેલું છે. તો બિંદુ સી એ વાય અક્ષથી 7 એકમ લંબ અંતરે એક્સ અક્ષની ઋણ દિશા ઉપર હોય તો બિંદુ એ, બી અને સીના યામ શોધો. તો વાય અક્ષથી 7 એકમ અંતરે એક્સ અક્ષની ધન દિશા ઉપર આવેલા બિંદુના યામ 7 અને 0 થાય. એક્સ અક્ષથી 7 એકમ અંતરે વાય અક્ષની ઋણ દિશામાં હોય તો તે બિંદુના યામ 0 અને -7 થાય. નીચેના બિંદુઓ કયા ચરણમાં કે અક્ષ ઉપર આવેલા છે તે જણાવો. ચાલો, તો અહીંયા જવાબ આવશે આપણો એ પ્રથમ ચરણ, બી એક્સ અક્ષ, સી દ્વિતીય અક્ષ, ડી તૃતીય અક્ષ, ઈ વાય અક્ષ અને એફ ચતુર્થ ચરણ. ત્યાર પછી છે વિભાગ ડી. નીચેનામાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરી વિભાગ ડી તૈયાર કરો. તો આપેલ આલેખ પરથી આપેલા વિધાન પૂર્ણ કરો. બિંદુ બીના યામ 4 અને 3, બિંદુ એમના યામ -3 અને 4, બિંદુ એલના યામ -5 અને -4, બિંદુ એસના યામ 3 અને -4. એવી રીતે આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. બિંદુ બીના યામ તો -5 અને 2, એલના યામ આવશે 0 અને 5, ઈના યામ આવશે -3 અને 5, 2 અને -4 દ્વારા દર્શાવાતું બિંદુ તો ઝી. ત્યાર પછી અહીંયા આપણને આલેખ આપેલો છે, એના ઉપરથી એ પી બિંદુનું એક્સ અક્ષ ધન દિશામાં વાય અક્ષથી લંબ અંતર પીએન બરાબર 4, પી બિંદુનું વાય અક્ષની ધન દિશામાં એક્સ અક્ષથી લંબ અંતર પીએમ બરાબર 3, ક્યુ બિંદુનું એક્સ અક્ષની ઋણ દિશામાં વાય અક્ષથી લંબ અંતર ઓઆર બરાબર 6, ક્યુ બિંદુનું વાય અક્ષની ઋણ દિશામાં એક્સ અક્ષથી લંબ અંતર ઓએસ બરાબર 2.
ત્યાર પછી ચોથું, આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેનો કોટી ઓ છે તેવું બિંદુ જણાવો. તો એ બરાબર 0 3, ઓ બરાબર 0 0, એલ બરાબર 0 અને 4. જેનો ભુજ ઓ છે તેવું બિંદુ, તો ઝી બરાબર 5 0, ઓ બરાબર 0 0, એલ બરાબર -2 અને 0. જેનો કોટી -5 છે તેવું એક બિંદુ, એચ બરાબર -5 -3 અને ડી -5 1. ચોથા ચરણમાં આવેલા એક બિંદુ લખો, એન બરાબર 3 અને -5, એમ બરાબર 4 અને -3. નીચે આપેલા બિંદુઓને તેમના સ્થાન અનુસાર યોગ્ય જગ્યાએ ખરાના ચિહ્નથી ટીક કરો. 0 અને 0 તો ત્યાર પછી છે 2 અને 3 તો એ પ્રથમ ચરણ, -1 અને 0 તો એક્સ અક્ષ, 3 અને 4 પ્રથમ ચરણ, 0 અને -1 વાય અક્ષ, 2 -2 અને -3 ત્રીજું ચરણ, -3 અને -2 ત્રીજું ચરણ, 2 અને -3 તો ચોથું ચરણ. મિત્રો, અહીંયા આપણે ધોરણ 9ની ગણિત વિષયની એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.